જય શ્રી રામ, હર હર મહાદેવ. સુખ અને પરોપકાર તમારા જીવનનું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ. સુખ, હેપીનેસ અને પરોપકાર તમારા જીવનનું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ. સુખ નથી, પરોપકાર નથી, તો સમજી લો મનુષ્ય જીવન વ્યર્થ છે. શરીર છે અને શરીરમાં રોગ છે તો સુખ નથી. ધન નથી તો પણ સુખ નથી. જે મરજી હોય ખાવાનું ન ખાવી શકો, કારણ પૈસા નથી. સુખ અને પરોપકાર તમારા જીવનનું અંતિમ લક્ષ્ય હોવા જોઈએ. અને સુખ કેવી રીતે પ્રાપ્ત થાય? મન બસમાં કરો, મન બસમાં રાખો, સમય વ્યર્થ ન ગવાઓ તો સુખ મળે. મન બસમાં ન હોય તો સુખ ન મળે. પૈસા છે અને મન વ્યર્થ હોય, મન બસમાં ન હોય તો તમે કરજા લેવા લાગો તો પણ સુખ ન મળે. અને મન બસમાં હોય અને થોડા પૈસા હોય ને તો એમાં તમે આનંદ કરી શકો. કુટુંબ સુખપૂર્વક રહેતા હોય, માતા પિતા ભાઈ બહેન, તો પણ તમે સુખી રહી શકો. શરીરમાં રોગ નથી પણ પરિવારમાં દુઃખ છે તો તમે સુખી નથી. પરિવારમાં સુખ કેવી રીતે? સહન કરો, સહન કરો, સત્સંગ કરો, સાચા માણસોના સંગત કરો તો જીવનમાં સુખ મળે. પોઝિટિવ વિચાર રાખો, પ્રાર્થના કરો બીજા માટે. લોકો પોઝિટિવ વિચાર નથી રાખતા. કલયુગમાં તમે મનથી પણ ભક્તિ કરી શકો, મનથી પૂજા કરી શકો. હું ભગવાનને જલ અર્પણ કરું છું, જગતના લોકો સુખી થાય. વેદ કહે છે તમે પ્રાર્થના કરો, બીજા માટે પ્રાર્થના કરો તો પણ તમે ભક્તિ કરો છો, પરોપકાર કરો છો. અને સુખ વધારે જોઈએ તો એના માટે પરોપકાર કરો. કૂવા પાણી ન આપે તો ગંદા થઈ જાય. કૂવામાંથી જેટલો પાણી કાઢો એટલો કૂવા ચોખ્ખા રહે. નદી પાણી આપે હંમેશા તો નદી સાફ રહે, પણ નદી રૂકી જાવે અથવા કોઈ ડેમ બનાવી દેવે તો પાણીમાં ચોખાવટ નથી રહેતો. જે પરોપકાર કરે. પવન રૂકી જાવે તો બાસ મારે અને પવન ચાલતો રહે તો સુખ. ફૂલ ખુશ્બુ આપે એટલે મહત્વ છે. આ મનુષ્ય તો ફૂલ કરતાં શ્રેષ્ઠ છે, કૂવા કરતાં શ્રેષ્ઠ છે, આ માનુષ તન પવન કરતાં શ્રેષ્ઠ છે. તો પણ મનુષ્ય પરોપકાર નથી કરતા, અભિમાનમાં જીવે છે. અને યાદ રાખજો, સમય પાછું ન આવે. લોકો અડધો કલાક ભજન નથી કરતા, અડધો કલાક એક્સરસાઇઝ નથી કરતા, પણ 5-5 કલાક દોસ્તો સાથે ગપ્પો મારે છે, બહસ કરે છે, આખો દિવસ ક્રિકેટ જુએ છે, સિનેમા જુએ છે. ભજન કરો તો શરીર સુધરે, મંદિર જાઓ તો વિચાર પવિત્ર થાય, પુસ્તક પઢો તો જીવન સુધરે, એક્સરસાઇઝ જાઓ તો શરીર મજબૂત રહે. બાકી કોઈ ખેલાડી તમે ખવડાવવા ન આવે. આ જગતમાં સુખ અંદર શોધો અને અંદર સુખ શોધો, બહાર સુખ નથી. અંદર સુખ ક્યારે મળે? જ્યારે એવા લોકોને સંગત કરો, મિત્ર એવા હોવા જોઈએ કે તમે એના પાસે 2 કલાક અડધા કલાક બેઠો તો બોલે કે જાઓ તમારા ઘર, જ્યાદા સમય બરબાદ ન કરો. તમે ઝઘડતા હોય તો બોલે ઝઘડા ન કરો, તમે ઘરે જાઓ. એવા મિત્રની સંગત કરો. અને એવા મિત્ર સાધુ જેવા હોય, શાસ્ત્રમાં કહેવામાં આવેલા છે. તમારા જીવનનું અંતિમ લક્ષ્ય સુખ અને પરોપકાર છે. મનુષ્ય તન પરોપકાર માટે છે. પરોપકાર એટલે ધર્મ. પરહિત સમ સરિસ ધર્મ નહીં ભાઈ. પરોપકાર કરો તો તમે ધર્મ છો. કોઈ પણ જાતિના હો, કોઈ પણ જ્ઞાતિના હો, કોઈ પણ દેશના હોય અને કોઈ પણ પંથના હોય, પરોપકાર બધા માટે ઉપયોગી છે. કોઈ પણ તમે શાસ્ત્ર વાંચી લો ધાર્મિક, કોઈ પણ ધર્મના હોય, એમાં ફર્સ્ટ છે પરોપકાર કરો. પણ પરોપકાર નથી કરતો, લોકો સંગ્રહ કરે છે. સંગ્રહ ન કરો. સંગ્રહ કરવો હોય તો ભજન સંગ્રહ કરો, ભક્તિ સંગ્રહ કરો, કોઈની આશીર્વાદ સંગ્રહ કરો. તમે બીજા માટે પ્રાર્થના તો કરી શકો કે સર્વે ભવંતુ સુખીન, ધરતી ઉપર જેટલા મનુષ્ય ભગવાન બધાને સુખી રાખો, પ્રાર્થના કરો, એ પરોપકાર છે. કુસંગત ન કરો તો સુખી રહો. અવિવેકી લોકોના સાથ ન કરો તો સુખી રહો.
પવિત્ર મન રાખો તો તમે સુખી છો. ઘરમાં બધાને સાથે હલી મળીને રહો તો તમે સુખી છો. તો માનુષ્ય તન ઉપયોગી છે. બાકી તો જન્મ લો, રોટલા ખાઓ, બહસ કરો, ઝઘડા કરો, પછી છેલ્લામાં ઘડપણ આવે, મરી જાઓ. આ મનુષ્ય તન ક્યારે ઉપયોગી છે? જ્યારે તમે પરોપકારી બનો, જ્યારે તમે સુખી રહો, કારણ આનંદમાં રહો. અને જે આનંદમાં રહેતા હોય એ એના સાથે પ્રભુ હોય. ઘણા લોકો વેપારી હોય, મોટા મોટા સા, પણ અંદર અંદર તડપતો હોય, અંદર તડપણ હોય, અંદર ઘૂંટતો હોય, નિરસતા છે, પણ કરે છે કામ. અને ઘણા લોકો ખેડૂત હોય, 40 ડિગ્રી 45 ડિગ્રી તડકો મેં કામ કરતા હોય. સંતો ઝોપડી બાંધીને રહેતા પણ મોજમાં રહેતા હોય, કારણ એને જીવતા આવી ગયેલા છે કે કાલની ગેરંટી નથી.